જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જઈ ગયો તો ગોપી બધા મજામાં? હે આપણે હે ને મસ્ત મજાનું હે ને ભૂંગળ બાંધી દીધું, કારણ કે એને હું તો હવા આવતી હતી આપણે, એટલે જો મસ્ત મજાનું ચારે ખોલથી પેક કરી દીધું. અહીંયા હે ને જગ્યા રાખી, કારણ કે અહીંયા ગોપીને એની બાંધવી હોય ને તે અટાણ બેન અહીંયા બાંધ્યા, કારણ કે હેને તડકો હોય એટલે.
જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. આપણે મિત્રો કાલે ધૂળ નાખતા હતા, કામ પૂરું થઈ ગયું, ધૂળ થઈ રહી, ધૂળ તો જો ચાલે પછી ધૂળ પેલો પલાળ દે.
હમ
હું ચણામાં આપણે હાથી આખો તો ભાઈ થોડુંક બાકી રહી ગયું હાથી આપવાનું, તો કાલે આપણે હાથી આખીએ ચણામાં.
હમ હમ
એવું બધું હાલે છે ને, ટાઢ પડે છે મિત્રો, ફૂલ ફૂલ નીકળે પવન.
હમ
હાલો આપણે બોલી દઈએ.
અને માંડવી આપણે મિત્રો દઈ દીધી, એટલે જાય થઈ ગઈ ચોખ્ખું બધું.
હા
તો બુંગણીયા બુંગણીયા બધું હકલતા હતા આપણે, અને જાય બાંધી દીધા આડા નેટ હતો એ.
હમ
અને હાલો રંગણા હે ને મૂકી દો આ બાજુ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો હાલો આપણે શાક બનાવવાની તૈયારી છે. આપણે મહેમાન આવે છે વિસોત્રીથી, છોકરીને લગ્ન છે એટલે કેવા આવે છે.
હા, મહેમાન તો ભૂલી ગયો પેલા.
તો હાલો મારે આજ કાંધી ધૂન જરા કરવા હતા, પણ આરા થઈ ગયું. હવારમાંથી એનો ફોન આવ્યો કે અમે આવી કેવા. તો હાલો કાલે કાંધી ધૂન જરા થાય, આજ મહેમાન આવે આપણે.
મહેમાન આવે જ છે, નથી હે
હા, તથીએ પૂગી આવ્યા ને. તો હાલો તથીએ પૂગી આવ્યા. આંકડી અહીંયા આવશે બપોરા કરીને પછી એને બીજે જવું હે તો જાહે પણ.
વિંજલ પર જા, જા વિંજલ પર.
હમ
હા, પછી વિંજલ પર જાહે.
અરે પણ ક્યાં જવું?
હવે જો લગ્ન વાળા કેવા
ગોપી.
ગોપલી હે ને બાંધ.
ચાલુ થઈ ગયા હવે.
હમ
હા, લગન હે તો કેવા નીકળ્યા મિત્ર, મારા હાડુભાઈ ની છે.
હમ
આગળ આવશે તથીએ ગયા પછી જવાનું એને વિંજલ પર, તો બપોરા કરીને પછી જા. આ અમારી હે ને વાયડી બહુ છે.
<laughs> જો ગોર બાપા આવ્યા છે અમારી વાણી.
જો મિત્રો ગોર બાપા આવ્યા, બાર મહિને એકવાર
આશીર્વાદ દેવા.
હા.
આવે આશીર્વાદ દેવા.
ભાઈ હા રામજી.
તો ગોર બાપાને કઈ સારા આશીર્વાદ દિયો તો હકપડાનો થઈ જાય વેલેરો, તો ગોર બાપાને ફાયદો થાય, અમારે મોં આવી જાય ઘેર વેલે વેલે.
હા, હક પણ થઈ જાય ગાય ગા. હા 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 અને તારા તારા બાપ થઈ જાય, પછી દાદા ને હા વડીમાં.
તો ગોર ગોર હા અડીમાં
જય શ્રી જય શ્રી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરો બા.
સોરી, હવે અહીંયા બસ બસ હવે માલિકો આવતો મારા દીકરો અહીંયા
જય શ્રી કૃષ્ણ. આવો કેમ હે?
અહીંયા આવો ને બાપુને ધડકી બાપ ને ગોર બાપુ.
પછી અહીંયા એ અહીંયા બે હું ખુરશી ઉપર,
એ ગોર બાપા, હા
ના ના ના, અહીં આવતા રહ્યો.
ત્યાં અહીંયા મને છે ને ખુરશી ઉપર મજા આવે છે.
હું
હમ
ખાટલે વહી જાઓ.
હા હા,
પાણી ભરતે જાઓ.
હું છે ગોર બાપા મજામાં?
મોજ મોજ દીકરા મોજ.
આગળ મહેમાનને મૂકી ઉઈ ગયો.
હા, એ જ મેં જોયો તને, હું દેવતભાઈ ને બેઠો હતો, બરોબર છે.
હા હા, ત્યાં કરે આવો માલ ધ્યાન નતો.
હું માંડવીને મૂરો ખાતો હતો, ભૂખ લાગી હતી.
વિજલ પર એને ન જાવું તો પાયરો રસ્તો જોયો નતો, મને કે મૂકી જાય ને નગર મંજન વાડી નથી ત્યાં સુધી મૂકવા ગયો.
હા હા હા,
હું હાલો ગોર બાપા શાંતિ?
શાંતિ શાંતિ.
આમાં તો લગ્નની બ્રેક ને કા?
હમણાં બ્રેક કમૂરતા, પછી વરદી સુધી આપણે કઈ આડું ના આવે અને વાડી નામી નેદાઈ જાય, બરોબર ને?
હા હા, બસ બીડ ના થાય કા?
બીડ ના થાય, બીડ ના ખાવા દેવાય.
નકર ભાઈ દવા
આપણી વાડીમાં બીડ હોય તો પછી બીજાની વાડીમાં શું કરવા જાય?
એમાં સાચું ને તમારું.
હા.
નકર ભાઈ દવાઓ છાંટવી પડે ખડની.
હમ
કહેવાય મિત્રો, આપણે કેમ આ ખેતી છે એને એ વાડી છે, એ એને સંભાળવી પડે.
હા હા હા, વાડી જ કે બાર મહિને ઈને સીઝન હોય આ.
એને તાણ પડે તો એમાં એ બહારથી માણા તેડાવે ભાઈ.
હા,
આપણે કેમ મજૂર કહીએ એમ ગોર બાપાને કેવા પડે.
હા, પછી મજૂર કેવા પડે, પછી તાણી પડે તાણી.
પહેલી તારીખ હોય, હા હા, પહેલી તારીખ હોય તો કેવા પડે ભાઈ.
હા હા,
તાણે કામ તો સાચવવું પડે ને.
પણ એને હું આવા ખાંચી ને એમ ને આપણે તમારી જીરામ થાય ના થાય ગોર
બધું એક જ છે આ બધા ને.
એ
બાપાને કયું
ગોર બાપા વીડિયો જોઈશે આપણા મિત્ર. અને ફાંકી ખવડાવું મસ્તીની મિત્ર, એટલે નેસામાં આવી જાય.
નશામાં આવી જાય એટલે બીજી વાડી ગાયક આવી જાય, ગાયક આવી જાય.
એટલે બીજી વાળી ગોરબાપા ને ગાય ગાય આવી જાય. હા, એ બાજુ બાજુમાં જ વાડી, એટલે ગોરબાપાને કઈ જાજા કિલોમીટર નહીં કાપવા પડે.
હા, કનો કાકો બાજુમાં, ગોવિંદ કાકો બાજુમાં.
હા હા, પડખે પડખે જ છે.
હા હા
આ બધા અમારા જ દાયરાની વાડી છે મિત્રો અહીંયા.
હા હા, કપાળના ગોર સમજ્યા?
અને આ અમારા છે ગોર. હા હા, એટલે ગોર નો હક થાય આવવાનો, બાર મહિને આવે, બાકી આવે જ ગોર બાપા વાડી. હા, એ કામ હોય તો આવે, કામ તો આપણે જો હગાઈ થાય તો ગોર બાપા વાડી આવે લગ્ન કરવા, નકર તો વળી પેડા
વળી હા, તો વળી પેડા ખાવા આવવા પડી જાય, પેડા
એટલે ગોર
ખાવા આવે.
ખાવા આવવા પડે.
બાપાને ધ્યાન ના દેવું જોઈએ.
ધ્યાન તો
એ જી એના
ગોર બાપા
થાય પણ આમાં કેટલાક દેવું
એના જીજમાન એના જીજમાન હે, એનું ધ્યાન ના દેવું જોઈએ તો ગોર બાપાને ફાયદો થાય ને.
હે છોરે? તો તને કહું, ધ્યાન તો દેવું પણ કેટલાક નું દેવું?
હા,
ગોર એક ને યજમાન વધારે.
આમાં આખો ગામ જજમેન વધી ગયા.
હા હા, અને ઘરમાં કેમ ધ્યાન લઈ લેવા?
એમાં સાચું છે,
હા
એમાં હાસું હે, પણ એમ કે ધ્યાન તો દેવાય ને.
તનો ઘરમાં લગભગ એકાદો તો હોય જ ના હોય બાપા.
હા હા, હોય જ ને. આગળ જો એટલે સવારથી અટાણ સુધીમાં દસ વાર વાત થઈ ગયા હકપણની.
હા, સાચી વાત.
ગોરી કે તમારે ધ્યાનમાં, મારા ધ્યાનમાં આવે ભાઈ કેટલાક રાખવામાં.
અને ગરબા પટાણ આ વસ્તુ કરવી અઘરી છે. હકમણ હે ને બીજું હજી થઈ જાય પણ હકમણ ઘડીકમાં થાય નહીં ગયો.
હા, હકપણ કરા. હા,
આપણે હે ને મુરા દહીં બરોબર.
ગોર બાપા એક રીંગણા ગોતી લીધા એના હાથથી,
હા,
બે રીંગણા ગોતી લીધા ના મુરા
બરોબર? મુરા.
મુરા.
ગોર બાપાને અર્પણ કરી આપણે, આશીર્વાદ હારા દેજો.
હા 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 હા,
બીજું અમારે કઈ માંડવી વેચી દે વાત થઈ ગઈ
વાત થઈ ગઈ પૂરી.
વાત થઈ ગઈ પૂરી.
પૂરી.
બાપાને મુરા દઈને આશીર્વાદ દે
હા હા,
અને લગ્ન થાય ને તેથી તમારે જે માગો ને એ દેવું આપણે.
એવું કે
પછી ત્યાં સુધી પોખી નહીં હું વરાજા.
કરો ને
હા હા, ત્યાં સુધી વરાજો બજારમાં ઉભો રહે.
હા
ઉભો રહીએ, ડિસ્કો કરીએ બસ.
હા હા હા, ડિસ્કો કરીએ, બરોબર.
તો પૈસા ઉડાડો એમ તમારો હક થાય નહીં ઉડાડો ગોર બાપા.
હા હા, હે તો ઉડાડીએ બાબા.
ઉડાડી હોય તો ખબર બાપા નકર કે લેવા થોડો જવાય કે તો એનો આ યાદ રાખીને ઊભો હોય, વગાડ વગાડ.
હા, ઊભા હોય વગાડ વગાડ. હા હા, એમ છે બધું ભાઈ.
હા.
બાકી બાકી સંજો મંજો તૈયારી કે બધો.
હા હા, આવી તો હોય
બે જણા ચા પી જાયજો,
હા તે હાલો.
બસ.
હા હા
બરોબર? બે જણા ચા પી જાવ એક દી,
હા તે હાલો.
તો તમે ટાઈમ મળે તો આવજો, મકાન જોઈ જાવ ને આવજો.
મકાને જોઈ જાવ. હા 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 હા, ચલો રેડી.
નવા મકાન બનાવ્યા ને તમે.
હાલો, રામ રામ.
હાલો આવજો ગરબા, રામે રામ. પાછા વહેલા પધારજો કોક દી આવો તો બીજું હું
હા હા હા, ભગવાન કઈ હુકમ નહીં કરે હવે.
અગર અગર.
કરાવે જ ને ભાઈ, કઈ કરાવીએ તો આપણે કરીએ ને બસ.
હા, બસ આવી પાછો.
તો ગોર બાપા.